નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું તાપી જિલ્લામાં ઘણા સમયથી ચર્ચામાં રહેલો વાલોડ તાલુકાનો 100 કરોડનો ભ્રષ્ટાચાર. 100 કરોડના ભ્રષ્ટાચારમાં હવે નવો વળાંક આવ્યો છે. આદિવાસી પંચના એવા લાલસિંહ ગામિત વિરુદ્ધ એક ફરિયાદ દાખલ થઈ છે. ફરિયાદ કરનાર દાદરિયા ગામના સરપંચ મહેન્દ્ર ગામિત, એમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે લાલસિંહભાઈ ગામિતે 30 લાખ રૂપિયાની માંગણી કરી આ કેસને દબાવવા માટે. તો ક્યાંક ને ક્યાંક આ ભ્રષ્ટાચાર થયો છે એવું પોતે તંત્ર કબૂલી ચૂક્યું છે, તપાસમાં બહાર પણ આવ્યું છે, બે તલાટીને સસ્પેન્ડ કરવાના આદેશ પણ થઈ ચૂક્યા છે. તો ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો છે, ચોક્કસથી એ સાબિત થાય છે. પણ હવે આજે નવો વળાંક છે અને એક એફઆઈઆર થઈ છે. આજે તાપી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રીએ પ્રેસ કોન્ફરન્સ કરીને જાણ કરી કે ભાઈ, લાલસિંહભાઈ ગામિત વિરુદ્ધ એક ફરિયાદ થઈ છે. વાલોડ ખાતે આવેલી આદિવાસી પંચની એક ઓફિસમાં મહેન્દ્રભાઈ ગામિત દ્વારા જણાવવામાં આવેલ કે ભાઈ, અમને ત્યાં બોલાવવામાં આવેલ લાલસિંહભાઈ ગામિત દ્વારા અને ત્યાં એમની ઓફિસમાં જ ગામિત ભાષામાં, ગામિત બોલીમાં માંગણી કરવામાં આવેલ કે 40 ગામ છે તો 40 લાખ રૂપિયા આપવા પડશે, પણ સમાજની વાત છે તો એમાંથી 30 લાખ રૂપિયા તમારે આપવા પડશે. એનો કંઈક ઓડિયો રેકોર્ડ પણ છે મહેન્દ્રભાઈ ગામિત પાસે, એવા મહેન્દ્ર ગામિતના આરોપ છે. આખા ઘટનામાં આપણે જોઈશું કે જેટલી ઝડપથી આ તપાસ નથી ચાલી એટલી ઝડપથી લાલસિંહભાઈ ગામિત વિરુદ્ધ તરત એફઆઈઆર પણ થઈ છે. તો શું હવે પછી જેટલા પણ ભ્રષ્ટાચારી છે એમના વિરુદ્ધ જ આટલી ઝડપથી કાર્યવાહી થશે કે કેમ? GJ desi NEWS તટસ્થ છે, આખે આખી ઘટનામાં શરૂઆતથી જ જોડાયેલા રહ્યા છે. GJ desi NEWS ક્યારેય ભ્રષ્ટાચારનું સમર્થન કરતી નથી. GJ desi NEWS ખંડણી નો આરોપ જેમની પર લાગ્યો છે લાલસિંહભાઈ ગામિત, એમનું પણ સમર્થન કરતી નથી. પણ ક્યાંક ને ક્યાંક સિક્કાની બંને બાજુ આપણે જોઈએ તો જેટલી ઝડપથી ભ્રષ્ટાચારની તપાસ થવી જોઈતી હતી, એજન્સીઓ વિરુદ્ધ બ્લેકલિસ્ટ કરવાની કાર્યવાહી થવી જોઈતી હતી, એ થઈ નથી. પણ એક કથિત ઓડિયો જે કહેવાય છે એના આધાર પર એફઆઈઆર ચોક્કસથી ગણતરીના કલાકોમાં કહી શકાય કે એક આરોપ લાગી ગયો છે. પોલીસ તપાસ ચાલી રહી છે, દૂધનું દૂધ પાણીનું પાણી ચોક્કસથી થશે જ. પણ ક્યારેક આવા કિસ્સાઓમાં અગાઉના એપિસોડમાં પણ GJ desi NEWSમાં જણાવવામાં આવ્યું હતું કે ક્યારેક તંત્ર વિરુદ્ધની કોઈ કાર્યવાહી હોય છે તો તપાસના આદેશો ચાલે છે અને તપાસ બહુ મંદ ગતિએ ચાલતી હોય છે. પણ જ્યારે વિપક્ષ કોઈ ભૂમિકામાં હોય કે ફરિયાદી હોય ને એની પર કોઈ આરોપ થયો હોય તો તાત્કાલિક ધોરણે એની પર એક્શન મોડમાં તંત્ર આવી જતું હોય છે. સાબિત ચોક્કસથી થયું છે કે ભ્રષ્ટાચાર થયો છે. તલાટી છે બે ગામના, એમને સસ્પેન્ડ કરવાના આદેશ પણ આવી ગયા છે, સરપંચને પણ દંડ ફટકારવામાં આવ્યો છે. અને જો ભ્રષ્ટાચાર ન થયો હોત, કોઈ આખે ઘટનામાં કોઈ વસ્તુ બની ન હોત, તો મહેન્દ્ર ગામિત લાલસિંહભાઈ ગામિતની જે આદિવાસી પંચની ઓફિસમાં ગયા કેમ, મુખ્ય પ્રશ્ન છે. અને ગયા અને આખી જે 10 મિનિટની ઓડિયોની વાત ચાલી રહી છે, ઓડિયો રેકોર્ડિંગ છે, 10 મિનિટ સુધી આ ઘટનાક્રમ ચાલ્યો, આજે વાતચીત ચાલી. જો ભ્રષ્ટાચાર ન થયો હોત તો એ મળવા ગયા ન હોત. તો ક્યાંક ને ક્યાંક એ પણ સાબિત થાય છે આ વસ્તુમાં કે ભાઈ ભ્રષ્ટાચાર ચોક્કસથી થયો છે. બે તપાસ હવે ચાલશે. વાલોડના 100 કરોડની ભ્રષ્ટાચારની જે મંદ ગતિની તપાસ છે એ તપાસનો અંત અને એના અંત પછી જે નિરાકરણ આવે છે એ તંત્ર તરફથી કેટલી ઝડપે હવે ચાલે છે એ જોવું રહ્યું. અને લાલસિંહભાઈ ગામિત જેમણે 30 લાખ રૂપિયાની ખંડણી માંગવાનો જે આરોપ લાગ્યો છે એની તપાસ તટસ્થપણે થાય છે કે કેમ એ પણ હવે પ્રજા મુખે ચર્ચાઈ રહ્યું છે કે હવે આનો અંત શું આવશે અને આનો એન્ડ શું આવશે એ હવે બધાએ જોવું રહ્યું. પણ ક્યાંક ને ક્યાંક આપણે જોઈ રહ્યા છે ઘણા સમયથી આખી ઘટનાક્રમ 6-7 મહિનાથી જિલ્લામાં ચાલી રહ્યો છે, જિલ્લામાં ચર્ચાઈ રહ્યો છે, પણ આખી ઘટનામાં એક નવો વળાંક આ 30 લાખના ખંડણીથી ચાલી રહ્યો છે. સોશિયલ મીડિયાના માધ્યમથી ગ્રુપોમાં પણ હવે ચર્ચાઓ ચાલી રહી છે કે આ રીતે પૈસાની માંગણી કરવી કેટલી યોગ્ય, શું કરી છે કે કેમ એ હજી સુધી સાબિત થયું નથી, એટલે એને આપણે તપાસનો જ વિષય માનીશું. આવો સાંભળીએ તાપી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી શું કહે છે.
વાલોડ પોલીસ સ્ટેશન ફર્સ્ટ ગુના નંબર 962/2025, ભારતીય ન્યાય સંહિતાની કલમ 308(2) મુજબના કામે ગુનો તારીખ 1/8/2025ના કલાક 13:00 વાગે દાખલ કરવામાં આવેલ છે. આ કામે ફરિયાદી મહેન્દ્ર ધનસુખભાઈ ગામિત, રહેવાસી દાદરિયા, ઉપલી ફળિયું, તાલુકો વાલોડ, જિલ્લો તાપીનાઓ દાદરિયા ગામના સરપંચ તરીકે છે. તેઓએ આ કામના આરોપી લાલસિંહ છગનભાઈ ગામિત, રહેવાસી કોસંબિયા, તાલુકો વાલોડ, જિલ્લા તાપી નાઓ વિરુદ્ધમાં દાદરિયા ગ્રામ પંચાયતના વિકાસના કામોમાં થયેલ ભ્રષ્ટાચાર થયેલ આક્ષેપોવાળી અરજી અનુસંધાને આ કામના આરોપી લાલસિંહભાઈ છગનભાઈ ગામિત, કે જેઓ આદિવાસી પંચના આગેવાન છે, તેમણે આ કામના ફરિયાદીને તેઓએ કરેલ ભ્રષ્ટાચારના આક્ષેપો સામે તાલુકા પંચાયત કચેરી વાલોડ ખાતે કોઈપણ પ્રકારની રજૂઆત નહીં કરે અને તેઓ પર કોઈપણ પ્રકારનું દબાણ નહીં લાવે તે અનુસંધાને રૂપિયા 30 લાખ બળજબરીથી કઢાવી લેવા માટે માંગણી કરેલ છે. એ અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ કામે આગળની તપાસ વાલોડ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહેલ છે. આ કામે ફરિયાદી શ્રી તરફથી એક ઓડિયો રેકોર્ડિંગ રજૂ કરવામાં આવેલ છે, જેની પણ તપાસ ચાલુ છે.
સર, જે ફરિયાદી છે, ફરિયાદી દ્વારા જણાવવામાં આવેલ છે કે 9 લાખ રૂપિયા અગાઉ જે તે આરોપીને આપવામાં આવેલ છે, તે અંગે પોલીસમાં કઈ જાણ કરી છે એમણે?
ના, આ બાબતે કોઈ જાણ કરવામાં આવેલ નથી, પરંતુ સદર ગુનાની તપાસ ચાલુ છે.
સમગ્ર ઘટનામાં લાલસિંહભાઈ ગામીત છે, એમણે પણ સોશિયલ મીડિયામાં પોતાના ખુલાસા મૂકતો એક વિડીયો જાહેર કર્યો છે. એ વિડીયો પણ આપણે આગળ જોઈશું. પણ ચોક્કસથી ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો છે. પોતે દાદરિયા ગામના સરપંચ શ્રી કબૂલ કરી રહ્યા છે કે ભાઈ, તલાટી પણ સસ્પેન્ડ થયા છે. જો ભ્રષ્ટાચાર ન થયો હોત, ગામના વિકાસમાં દાદરિયા અને અંધાત્રી ગામમાં ભ્રષ્ટાચાર ન થયો હોત, ધીમે ધીમે મંદગતિએ ભલે પણ ચોક્કસથી તપાસ થઈ છે અને ભ્રષ્ટાચાર થયો છે એનો ખુલાસો ચોક્કસથી થયો છે. 30 લાખની જે વાત છે ઉપજાવેલી છે કે કેમ, શું આ આક્ષેપ સાચા છે કે કેમ, એ આગળનો સમય તો ચોક્કસથી બતાવશે જ. પણ હાલ જેમની પર આક્ષેપ થયા છે 30 લાખ રૂપિયાની ખંડણીના, એવા લાલસિંહભાઈ ગામીત એમના વિડીયોમાં શું કહે છે, આવો સાંભળીએ.
જે કંઈ અત્યારે સોશિયલ મીડિયામાં અને વાલોડના ભ્રષ્ટાચાર બાબતે જે કંઈ સોશિયલ મીડિયામાં ચાલે છે એ બાબતે મારો જે ખુલાસો છે એ હું ખુલાસો આપવા માટે અત્યારે ખુલાસામાં મારું એવું છે કે જે ફરિયાદીએ અત્યારે 30 લાખની વાત કરી છે કે 30 લાખ રૂપિયા લીધા માંગણી કરી છે, એમણે ધારો કે 4/7ની વાત કરી છે, 4/7 પછી એક બી કોલ અત્યારે પૈસાની લેવડ દેવડ માટે થયો છે કે કેમ એ ચકાસણી કરવામાં આવે. એક પણ ફોન એમની સાથે જો પૈસાની જ જો માંગણી હોય તો 4/7 પછી પણ પૈસાની માંગણી માટેનો ફોન હોવો જોઈએ. 3/7 તારીખે અમે લોકો ડીડીઓ સાહેબને આવેદનપત્ર આપીને ફરીથી એક રજૂઆત કરી હતી, એટલે એમણે ચોથી તારીખે કોન્ટેક્ટ કર્યો. એટલે એમનો ઇન્ટેન્સ એ બતાવે છે કે હેમ કેમ પ્રકારે તમે લોકો આટલા પૈસા લઈ લો અને આ પૂરું કરો. જ્યારે તપાસ સમિતિ ચાલતી હોય જિલ્લાની અને તાલુકાની, એ સમયે આ જે અંદર ભ્રષ્ટાચારની જે વાત છે એને વીંટો વાળવાની જે વાત છે અથવા તો એને પૂરું કરવાની જે વાત છે, જે તે એજન્સી અને ફરિયાદી મહેન્દ્રભાઈ ગામિત જે છે એમણે આ ફરિયાદી તરીકે જે વાત કરી છે કે 30 લાખ રૂપિયાની માંગણી કરી, પણ હું સ્પષ્ટ કહેવા માગું છું કે હું અભણ નથી, ભણેલો ગણેલો માણસ છું અને સોશિયલ વર્કમાં છેલ્લા 20 વર્ષથી કામ કરું છું. મને ખબર છે કે આ લોકો શું કરે છે. એટલે અમારી મૂળ ભ્રષ્ટાચારને ઉજાગર કરવાની વાત હતી. ભ્રષ્ટાચારને ઉજાગર કેવી રીતે કરી શકાય તો અમે લોકો એની સાથે કોન્વોકેશન ચાલુ હતું. એમના મહેન્દ્રભાઈ ગામિતના ફરિયાદીના છેલ્લા તમે બધા જ કોલ રેકોર્ડ કરાવશો તો ખબર પડશે કે એમણે મને ક્યારે ક્યારે કોન્ટેક્ટ કરેલો છે. ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓએ પણ અમને કોન્ટેક્ટ કરેલો છે અને એમના નામો ટૂંક સમયમાં અમે લોકો જાહેર કરીશું કે આ કેમ કરવાનું. હું કોઈ તપાસ સમિતિનો સભ્ય નથી કે અધ્યક્ષ નથી અથવા તો કોઈ અધિકારી નથી કે આ જે ભ્રષ્ટાચાર છે એના પર વીંટો વાળીએ કે અથવા એને દબાવી દઈએ કે એમણે અમને ઓફર કરી કે અમે લઈ લીધા. અમારો મૂળ ઉદ્દેશ હતો કે ભ્રષ્ટાચારને ઉજાગર કરવાનો અને જ્યારે એ પૈસાની વાત કરે અથવા લઈને આવે તો અમારે એસીબી એટલે લાંચ રૂશ્વત ખાતાને એ સામે સરપંચ તરીકે એમને પકડાવવાની ગણતરી હતી, એટલા માટે અમે લોકો એમની સાથે વાતચીતો કરતા હતા.
એમના મનમાં દાનતમાં ખોટ છે એટલા માટે જ એ વિડીયો રેકોર્ડિંગ કરીને ચાલુ આવ્યું. મારા મગજમાં કોઈ એવી ખોટ નથી, મને ડર નથી કે કોઈ મારે પૈસા લેવાના નથી, એટલે મેં એમની સાથે સહજ વાત કરી છે અને સહજ વાતમાં મેં કોઈ દિવસ એમને ધમકી કે કોઈ વસ્તુ આપી નથી, એ જાહેર થાય છે. એટલે મારી સમાજના આગેવાનો અને સમાજના લોકોને એ વિનંતી છે કે આવા ભ્રષ્ટાચારીઓ અને જે સરપંચ છે અત્યારે સમાજનો માણસ છે, પણ એ બિન આદિવાસીઓના સમાજના ઇશારે ચાલે છે. અને છેલ્લે એમણે ફરીથી પાછું કોઈક ઇન્ટરવ્યૂમાં એવું કીધું છે કે 9 લાખ રૂપિયાની લીધી છે, પણ એમની પાસે કોઈ સબૂત હોય તો એ બતાવે. હવે 30 લાખ રૂપિયા પરથી હવે 9 લાખ રૂપિયા પર આવેલા છે. તમે કોઈ પૈસા આપેલા હોય અને લીધા હોય, લેવડ દેવડ થયો હોય, એની કોઈ વિગતો તમારી પાસે હોય તો આપો અમને, નહીં તો હવે બદનક્ષીનો દાવો હવે ટૂંક સમયમાં એમના પર કરવામાં આવશે. આપને ખબર જ છે કે જે ભ્રષ્ટાચારમાં સંડોવાયેલી જે ગેલેક્સી અને રોયલ એજન્સી છે તે અને સંડોવાયેલા સરપંચો જે મારી સામે ફરિયાદ કરી છે તે મહેન્દ્રભાઈ ગામિત, એમણે વારંવાર એવું કીધું છે કે જે કંઈ પ્રેસ મીડિયાના મિત્રો છે એમને ભરપૂર પૈસા આપી દેવામાં આવેલા છે, એમના મોઢા બંધ કરી દેવામાં આવેલા, એટલે તમે પણ ચૂપ થઈ જાઓ જે કંઈ હોય તે. પણ અમે સુધી એટલા સ્વીકાર્યું નથી, એટલે વારંવાર કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કરેલો છે અને ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા વારંવાર અમને પ્રયત્નો કરવામાં આવેલા છે કોન્ટેક્ટ કરવાના કે આમ નહીં તો આમ, આમ નહીં તો આમ. અમે ધારો કે મીડિયાના મિત્રોને બંધ કરાવી શકીએ, અધિકારીઓને ધારો કે ચૂપ કરાવી શકીએ, તમે કયા છો? એટલે આવા પ્રકારની વાતો એમણે કરી છે, અમે નથી કરી. એટલે ભ્રષ્ટાચારનો જે મુદ્દો છે આખો ઉજાગર થયો છે એ સાબિત કરે છે. અત્યારે ધારો કે તલાટી સસ્પેન્ડ થયા છે, મેં નથી કર્યા, કલેક્ટર અથવા ડીટીઓ સાહેબે કરેલા, તો એ ભ્રષ્ટાચાર જે ઉજાગર થયો છે એ સાબિત કરે છે કે ભ્રષ્ટાચારમાં લિપ્ત હતા. અને જે પૈસા આપવાની જે વાત છે એ તદ્દન પાયા વિહોણી છે. અમને એમણે મોબાઈલ લઈને આવવાની જરૂર પડી ચાલુ કરીને, એનો મતલબ એ છે કે એ લોકો ગમે તે રીતે સામાજિક આગેવાનને સંડોવવા અને ગમે તે રીતે દબાવવાનો પ્રયત્ન કરવા માટે આ રીતે રેકોર્ડિંગ કરે અને વારંવાર એ વાત શું કરવા કરે છે ને. અત્યાર સુધી અમે એ લોકો પાસે એક પણ રૂપિયો લીધો નથી. હવે 30 લાખ પરથી 9 લાખ રૂપિયા પર આવેલા છે. 9 લાખ રૂપિયા ક્યારે લીધા, કેવી રીતે લીધા, કોણે આપ્યા એ સાબિત કરે, નહીં તો એમના પર માનહાનિનો કેસ અત્યારે તૈયાર છે અને એ થશે.